તમે કમલમો ગેરકાયદેસર બન્યા છે, એના ઉપર બુલડોઝર નથી ચલાવતા, ગરીબો ઉપર બુલડોઝર ચલાવો છો. એ તમારી મર્દાનગી નથી, તમારા નમાલાપણું બતાવે છે. નમાલા મુખ્યમંત્રી છે અને આ નમાલાપણું કામ છે. આ ભરોસાની ભેંસ પાડો દે ને એવી આ ભાજપ છે. અમારા માલધારીઓમાં એવું કહે કે ભરોસાની ભેંસ પાડો દે.
અચ્છા અચ્છા.
હા,
અમદાવાદના odhav ખાતે રબારી કોલોનીમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મકાનો છે તે જમીનદોસ્ત કરી દીધા છે, એટલે dimolation ની કામગીરી હાથ ધરવામાં આવી છે. તેને લઈને માલધારી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. માલધારી સમાજના લોકોના એવા આરોપ છે કે તેમને કોઈ નોટિસ પાઠવવામાં નથી આવી અને અધિકારીઓ છે, તંત્રના જે બુલડોઝરો છે તે આવી ગયા અને તેમનું ઘર પાડી દીધું. હવે આ મામલે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ishudan gadhvi મેદાને આવ્યા છે. તેમણે મુખ્યમંત્રીને પણ ચેલેન્જો આપી છે, ત્યારે સીધી તેમની સાથે વાતચીત કરીએ. ઈશુદાનભાઈ, ઠંડીની સિઝન છે અને આવી રીતે અચાનક જ dimolation કરી દેવામાં આવ્યું છે, મકાનો પાડી દેવામાં આવે છે, ત્યાંના લોકો ગંભીર આરોપ કરી રહ્યા છે. શું કહેશો, કઈ રીતની રાજનીતિ કરવામાં આવી રહી છે?
બિલકુલ. અહીંયા મને લાગે છે કે એક નમાલાઓનું બુલડોઝર ચાલ્યું છે. ઓગણીસો બાવનથી રહેનારા ઉપર ગેરકાયદેસર રીતે એક જ રાતમાં નોટિસ પાઠવીને, ખોટી રીતે નોટિસ પાઠવીને મકાનો તોડી પાડવામાં આવ્યા છે. ગેરકાયદેસર છે. સુપ્રીમ કોર્ટે કીધું છે કે આટલી જલ્દી ના હોય. બીજું કે મુંબઈ રાજ્ય વખતના આ લોકો રહે છે, એને તમે રસ્તા ઉપર લાવી દીધા, એની બોર્ડની એક્ઝામ ચાલી રહી છે, એને વૈકલ્પિક વ્યવસ્થાનું શું છે? ત્રીજી વસ્તુ કે આજે કેટલાય ઉદ્યોગપતિઓ ગેરકાયદેસર દબાણ કર્યા છે. તમે કેટલાય ઉદ્યોગપતિઓને રૂપિયે ટોકન જમીનો આપી છે, તમે કેટલાય લોકોને ઝાડવા વાવવા માટે જમીનો આપી છે, તમે કેટલાય લોકોને ભાજપના નેતાઓએ કબજો કરી લીધો છે. પાંચ કરોડ ચોરસ મીટર ગૌચરની જમીન ઉપર કબજો થયેલો છે. તમે કમલમો ગેરકાયદેસર બન્યા છે, એના ઉપર બુલડોઝર નથી ચલાવતા, ગરીબો ઉપર બુલડોઝર ચલાવો છો. એ તમારી મર્દાનગી નથી, તમારા નમાલાપણું બતાવે છે. ત્રીજી વસ્તુ, સરકાર છે ને માય બાપ હોય છે.
હમ બિલકુલ.
અમારા દીકરાઓ દીકરીઓ ક્યાં જશે? આજે રસ્તા ઉપર આવી ગયા છે. ખરેખર સરકારે મકાનો બનાવડાવીને આપવાના હોય, સો સો વારના પ્લોટ તમારે આપવાના હોય. મુખ્યમંત્રી બધું ફ્રીમાં જલસા મારે છે, એ બિલ્ડર છે. એટલે મને લાગે છે કે મુખ્યમંત્રી મંત્રીએ એવું આ જમીનો ઉપર કોકને વેચી મારવા માટે અને કરોડો રૂપિયા કમાઈ લેવા માટે પ્લાન કર્યું હોય એવું મેં સાંભળ્યું છે. સાચું ખોટું ભગવાન જાણે. એટલે આ મામલે અમે આગામી સમયમાં જલદ આંદોલન કરીશું, વિધાનસભામાં મુદ્દો ઉઠાવીશું અને એક યુવાનોની ટીમ બનાવીને પાંચ હજાર અમારા માલધારી આગેવાનો, હું અહીંયા અત્યારે માલધારી આગેવાન તરીકે આવ્યો છું, પ્રદેશ અધ્યક્ષ તરીકે નથી આવ્યો.
હમ હમ ઓકે.
માલધારી આગેવાનો આ મામલે જનતા આંદોલન કરીશું, ફેસબુક લાઈવ થશું.
અરે ઈશુદાનભાઈ, સરકાર તો કહે છે અમે સંવેદનશીલ સરકાર છે, મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ છે. તમે કહી રહ્યા છો કે મુખ્યમંત્રી આ પ્રકારનું કૃત્ય કરી રહ્યા છે, એટલે સંવેદન
હું એ જ કહું છું કે એ મુખ્યમંત્રી મૃદુન મક્કમ હોય તો તો અદાણી ઉપર ને અંબાણી ઉપર જે ગેરકાયદેસર છે એના ઉપર દબાણ ચડવા જોઈએ.
હમ
જે જમીનો છે એ હેતુફેર થઈ ગઈ છે એના ઉપર ચડવા જોઈએ બુલડોઝર. નમાલા મુખ્યમંત્રી છે અને નમાલાપણું કામ છે. ગરીબો ઉપર તમે અત્યાચાર કરીને કોઈ એમ પોતાની જાતના, અચ્છા પછી હિન્દુની સરકાર કહે છે તો અમે કોણ છીએ? પહેલો હિન્દુ તો અમે છીએ. આજે બાકી તો આ બધા છે એ તો નકલી છે ભાઈ.
અચ્છા,
તો એ લોકો ઘણા જૈન છે, હું એમ કહું નથી કહેતો, પણ હિન્દુઓ તો અમે છીએ ને, maldhari. અમે કૃષ્ણના વંશજ છીએ, અમે મા જગદંબાઓના વંશજ છીએ. માનો કે અમારી જગદંબાઓ જેટલી માતાજીઓ છે અમારામાં જન્મ લે છે, તો હિન્દુઓ તો અમે છીએ ને, માના દીકરા. એટલે અસલી હિન્દુ ઉપર નકલી હિન્દુઓનો કબજો છે. એટલે આ બધી વસ્તુઓ ફોક સાબિત થઈ છે. આ કોઈના નથી, આ માત્ર ને માત્ર અદાણીના દલાલ છે.
odhav જે આ ઘટના બની તમે કહી રહ્યા છો, odhav એ ભાજપનો ગઢ માનવામાં આવે છે. એના લોકો કહે છે કે અમે ભાજપના સમર્થક છીએ ને ભરોસો એમણે ભાજપ ઉપર રાખ્યો ને આમનો સ્લોગન છે ભરોસાની ભાજપ સરકાર. તો હાલ હવે આ ભરોસો કર્યો ને આજે પસ્તાવી રહ્યા છે.
મેં બે હજાર બાવીસની ચૂંટણી પહેલાં બધા માલધારીઓને પણ એક વિડીયો બનાવીને કીધું હતું કે આના ઉપર ભરોસો કરવા જેવો નથી.
હમ
આ ભરોસાની ભેંસ પાડો દે ને એવી આ ભાજપ છે. અમારા માલધારીઓમાં એવું કહે કે ભરોસાની ભેંસ પાડો દે.
અચ્છા અચ્છા
હા, અમારે આશા પાડીની હોય, બરાબર છે, પાડો દે એટલે સમજી જવાનું.
હમ હમ
આ સ્લોગન લગાડ્યા ને જ્યારે ભરોસાની ભાજપ સરકાર, ત્યારે જ હું સમજી ગયો હતો કે આ માલધારીઓનો મત લેવા માટે ખેલ કરશે, માલધારીઓનો લોહી ચૂસી જશે.
હમ અચ્છા
હા, ગાયોને તમે જુઓ લાયસન્સ લેવા પડે, ગાયોને ખાલી કરાવી દીધા, હવે આ મકાનો ખાલી કરાવે છે.
હા હમ
કાલે અમારા દીકરા દીકરીઓ જાશે ક્યાં?
હમ
બહુ હાલત ખરાબ છે. એટલે બહુ સ્થિતિ ખરાબ છે. મારા ધર્મગુરુઓને પણ વિનંતી છે કે તમે ભાજપના, તમારા કહેવાથી ભાજપને મત પડ્યા છે.
શું કેમ આવું થઈ રહ્યું છે?
ભાજપની ભાજપની નીતિ છે, ભાજપનો મોડલ છે, ઉદ્યોગપતિની દલાલ છે.
અચ્છા
ઉદ્યોગપતિનો ફોન આવે કે ભાઈ અહીંયા તાર નથી જવાનું, bhupendra patel, એટલે bhupendra patel ત્યાં નહીં જાય. જી સર, જી સર કરીને bhupendra patel ઊભો રહે. અહીંયા અદાણીએ ફોન નથી કર્યો, હમણાં અદાણી ફોન કરે કે રબારી કોલોની બહાર નીકળો, એટલે bhupendra patel હમણાં બહાર નીકળી જાય.
અચ્છા, તમે કહો છો ઉદ્યોગપતિના હિસાબે ચાલે છે.
આ એની જ સરકાર છે, આ તો બધા દલાલો છે. અને ના હોય તો સાબિત કરી બતાવે.
સરકાર તો ગરીબોની કહે છે.
ચાલો, ગરીબોની હોય તો ગરીબો, તમે જુઓ નહીં, અદાણીનો કોઈ તૂટ્યું? અદાણીનો બંગલો તૂટે, અદાણીને કે બિલ્ડિંગ તૂટે, અદાણી આટલી બધી જમીન લઈ લીધી તૂટે, અમારા ગરીબોના કેમ તૂટે? બહુ ક્લિયર છે. અદાણીનો ફોન આવે ને તો હમણાં અધિકારીઓ આવીને ફરીથી બનાવડાવી દે.
અચ્છા, એના ધારાસભ્ય છે, રાજ્ય કક્ષાના મંત્રી છે, એમની સામે તમારી શું રણનીતિ છે? શું હવે આગામી સમયમાં કરો?
અમે એવું કહીએ છીએ કે ધારાસભ્ય મંત્રીને કે મેં સાંભળ્યું છે કે એમના કહેવાથી આ તૂટ્યું છે
હમ ઓ
અથવા તો ભૂપેન્દ્ર પટેલના કહેવાથી તૂટ્યું છે. અહીંયા કોઈની ઈંટ નહીં આવવા દઈએ.
અચ્છા,
હા, તમે બે હજાર સત્યાવીસ સુધી અહીંયા કંઈ નહીં આવે ને, સત્યાવીસ સરકાર બદલશે એટલે અમે અમારું મકાન બનાવી લઈશું. પણ એ એમ વિચારતા હોય કે અમે કોઈ પ્લોટો પાછા બીજાને આપી દઈએ. ઘણી જગ્યાએ તમે જુઓ જેટલા જેટલા દબાણ દૂર કર્યા છે ને, પછી જમીનો આપી કોણે છે? ઉદ્યોગપતિઓને આપી છે. એટલે એની ચાલ એવી છે.
અચ્છા,
હા, એટલે અમે એવું થવા નહીં દઈએ અને અમે ખૂબ મજબૂતાઈથી લડત ચલાવીશું, વિધાનસભામાં પણ લડત ચલાવીશું.
ચોક્કસથી આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi હાલ ઓઢવની જે રબારી કોલોની છે ત્યાં ઘટના સ્થળે જ્યાં dimolation જે બનાવ સ્થળ છે ડિમોલેશનનું ત્યાં પહોંચ્યા હતા. તેમના દ્વારા પણ જે ધારાસભ્યો એના સ્થાનિક જે રાજ્ય કક્ષાના મંત્રી છે, સાથે તેમના મુખ્યમંત્રી bhupendra patel સામે પણ આકરા પ્રહાર કર્યા હતા અને જે કાર્યવાહી કરવામાં આવી છે, maldhari સમાજના જે ઘર ડિમોલાઇઝ કરવામાં આવ્યા છે તે મુદ્દો આગામી સમયમાં વિધાનસભાના સત્રમાં પણ ગુંજશે અને કાયદાકીય લડત પણ ચલાવવામાં આવશે તે પ્રકારની વાત હાલ કહેવામાં આવી રહી છે.
દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરીને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.